જૂનાગઢને લઈને ફરી વિવાદિત નિવેદન આપ્યું. તેમણે જૂનાગઢને પાકિસ્તાનનો ભાગ ગણાવ્યો, જેથી જૂનાગઢમાં રોષ જોવા મળી રહ્યો છે. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા અને પૂર્વ મેયર ગીતાબેન પરમારે જૂનાગઢના મામલે આપેલા નિવેદનને વખોડ્યું. સાથે કહ્યું કે પાકિસ્તાનને પોતાના દેશની ચિંતા કરવી જોઈએ. ભારત અને જૂનાગઢ કરતા વધુ સમસ્યા પાકિસ્તાનમાં છે.
પાકિસ્તાનના જે મંત્રી છે તેનું કહેવાનું છે કે જુનાગઢ પાકિસ્તાનનું છે, પરંતુ તેમને ખૂબ જ કડક શબ્દોમાં કહું છું કે જુનાગઢ ભારતનું છે અને ભારતનું જ રહેવાનું છે. કારણ કે આજે જુનાગઢ જે ઐતિહાસિક સ્થળ ને પર્યટન સ્થળ થયું છે અને લાખો લોકો જ્યારે જુનાગઢમાં પ્રવાસન તરીકે આવી રહ્યા છે, ત્યારે આજે પાકિસ્તાનના વિદેશ મંત્રી એમ કહી રહ્યા છે કે પાકિસ્તાનનું જુનાગઢ છે. તો આ હું આ જે એમની વાત છે તેમને સતત વખોડું છું અને કડકમાં કડક રીતના કહું છું કે જુનાગઢ હંમેશા ભારતનું છે, જુનાગઢ વાસીઓનું છે અને હંમેશા જુનાગઢ ભારતનું જ રહેવાનું છે.
માનસિક સ્થિતિ ગુમાવી દેતા હોય ત્યારે લોકો ગમે તેવી બકવાટ કરતા હોય છે. એમને ખબર હોવી જોઈએ કે જુનાગઢ એ ભારત દેશનો અભિન્ન અંગ છે અને આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલે આ લડાઈ કરી અને જુનાગઢને મતદાન કરી અને જ્યારે અહીંયા જુનાગઢને ભારતની અંદર ભેળવું હતું. ખરેખર પાકિસ્તાનના લોકોએ ચિંતા કરવી હોય તો એ દેશની અંદર જે અરાજકતા ફેલાઈ છે, જે મુસ્લિમ પરિવારો ત્યાં પીડાઈ રહ્યા છે, ખૂનની નદીઓ વહે છે, ભૂખમરો છે, તો એમના દેશના લોકોની સ્થિતિ સુધારવા માટેની ચિંતા કરવી જોઈએ. અહીંયા આવી અને જુનાગઢમાં આવીને અહીંયા લોકોને પૂછે કે જુનાગઢની અંદર જે મુસ્લિમ કોમ્યુનિટી, લઘુમતી સમાજ છે, એ પાકિસ્તાનથી ખૂબ સારી રીતે અહીં જીવી રહ્યા છે.